કચ્છના કેરા શ્રી સ્વામીનારાયણ મંદિરમાં એકોતેરમાં વાર્ષિક પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવ ગજા ગજરાજો પર સ્વામિનારાયણની ભવ્યથી ભવ્ય નગરયાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ ભારત, ભુજ કચ્છનું પારસ બેન્ડ તથા કચ્છની ગામે ગામની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ નગરયાત્રાનો શુભારંભ કેરા કચ્છના ગજોડિયા પાટિયાથી કરવામાં આવ્યો હતો. નગરયાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામી શ્રી મહારાજે ગ્લોબલ વોર્મિંગથી પૃથ્વીને બચાવવા, તાપમાનને ઘટાડવા અને હરિયાળી ફેલાવવા ગામડે ગામડે વૃક્ષો વાવવા માટે હાકલ કરી હતી. આ અણમોલ અવસરમાં અનેક સંતો મહંતો સહિત દેશ વિદેશના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરાના વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને મહોત્સવના બીજા દિવસે આજે સવારના સેશનમાં સમગ્ર કેરા નગરમાં ભવ્ય પાંચ ગજરાજ ઉપર નગરયાત્રા રાખવામાં આવી હતી અને એમાં શ્રી ઘનશ્યામ મહારાજ, જીવન પ્રાણ અબજી બાપા, શ્રી ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા, પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના મૂર્તિ પધરાવ્યા હતા. એમની બાજુમાં પૂજનીય સંતો ચમર ઢોળતા હતા અને જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજ પણ હાથી પર બિરાજમાન થઈ અનેક જીવોને અભય વરદાન આપી અને મોક્ષના ભાગી બનાવ્યા. અને એક બીજો ફ્લોટ્સ હતો, એમાં પણ પૂજનીય સંતો સ્વામી બાપાના સાનિધ્યમાં બિરાજમાન થયા હતા અને અનેક સંતો અને દેશ પરદેશના અનેક હરિભક્તો ઉપસ્થિત થઈ અને આ નગરયાત્રામાં ખૂબ જ ઉત્સાહભેર એમણે લાભ લીધો હતો. અને મીડિયા ચેનલ દ્વારા વિશ્વ બંધુત્વની ભાવના વધુને વધુ કેળવાય એ રીતે આપ એ સંદેશો પણ પહોંચાડજો એવી અમારી અપીલ છે, વિનંતી છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સાધુ ગુરુપ્રિયદાસ, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા.
અક્ષરધામના અધિપતિ શ્રી સ્વામીનારાયણ બાપા, જીવન પ્રાણ બાપા શ્રી અને મુક્ત જીવન સ્વામી બાપા અને વર્તમાન આચાર્ય સ્વામીજી મહારાજની આજ્ઞાથી કેરા ગામે સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળના એકોતેરમાં પાટોત્સવ પ્રસંગે આ ભવ્યથી ભવ્ય એક ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તેના અંતર્ગત આ એક પાંચ ગજરાજ ઉપર અને એક કલાત્મક રથ ઉપરની નગરયાત્રા કાઢવામાં આવી છે. મારા ધ્યાન મુજબ આવી કચ્છમાં આવા પાંચ ગજરાજ ઉપર નગરયાત્રા હોય અને આવો ભવ્ય માહોલ હોય, સત્સંગમય માહોલ હોય, કચ્છમાં આવી મારા ધ્યાન પ્રમાણે પ્રથમ આવી શોભાયાત્રાનું આયોજન થયું હશે એવું મને લાગે છે. અને બધા ગામ લોકો, આખા ગામમાં એવો ઉત્સાહ છે કે બધાએ આખું ગામ સાથે મળી અને એક ઉત્સાહથી સાથે મળી અને આ પ્રસંગનું આયોજન કર્યું છે અને ખૂબ ખૂબ ઉત્સાહ છે.
કચ્છ જિલ્લાની અંદર કેરા ગામની અંદર પાંચ નગર પાંચ પાંચ ગજરાજ ઉપર હાથી નગરયાત્રા છે, આ પહેલી વખત છે. બહુ જોઈ આનંદ થાય છે. તમે જોવો છો બધા માણસો કેટલા આનંદમાં છે, ખુશમાં છે. દેશ વિદેશથી માણસો આવ્યા છે, અમેરિકાથી આવ્યા છે, આફ્રિકા ખંડથી આવ્યા છે, યુરોપ ખંડથી આવ્યા છે, ઓસ્ટ્રેલિયા ખંડથી આવ્યા છે અને બધા એ મોજ માણે છે. બહુ મજા પડે છે. તમને પણ મજા પડતી હશે ખરેખર. Thank you.
અમે નાયરોબીથી આવીએ છીએ. સ્વામિનારાયણ ગાદી સંસ્થાને આજે અહીંયા ભવ્ય મહોત્સવનું આયોજન કરેલું છે અને એમાં સૌથી પ્રથમ પાંચ હાથીઓ સાથે અહીંયા મહોત્સવનું અહીંયા વરઘોડો કાઢેલ છે. તો આપણે આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાનને તાળીઓથી વધાવી લઈએ. પહેલી વખત આપણે આ બધો આ મોટી સંખ્યામાં બધા હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયેલ છે, તો આપણે આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાનને અભિનંદન પાઠવવા જેવા છે. જય શ્રી સ્વામિનારાયણ.
અહીંયા કેરામાં આપણે આવ્યા છે, સ્વામિનારાયણ ભગવાન મણિનગર સંસ્થાની સેલિબ્રેટ કરી છે કે કે પરિવારની આ નગરયાત્રા કાઢી છે. પાંચ હાથી હાથી છે. હું લંડનથી આવ્યો છું આ પરિવાર માટે સેલિબ્રેટ કરવા માટે. આ મારા દોસ્ત ભાઈબંધ છે. આ સ્વામિનારાયણ ગાદી સંસ્થાન પાંચ હાથી કાઢી છે. બેન્ડ પાર્ટી આવી છે મણિનગરની.
મારા સૌને જય સ્વામિનારાયણ. હું આ પ્રથમ વખત કેરાના યજ્ઞમાં આવી છું, નૈરોબીથી આવી છું. ને કરશનભાઈ કે કે કેરાઈ મારા નેબર છે અને મારા પિતાજી જેવા છે. મને બહુ જ ખુશી મળે છે. એની અંતિમ ઈચ્છા હતી કે હું ચાર રવાડી ઉપર શોભાયાત્રા કરું અને બહુ જ મને ખુશી મળે છે એનો યજ્ઞ નિહાળવામાં. જય સ્વામિનારાયણ.
મણિનગર સંસ્થાન, મણિનગર કેરા ઉપર પાંચ હાથીની અંબાડી ઉપર અંબાડી ઉપર નગર જાત્રા છે. કેરા ગામમાં ખુશી મજામાં છે.
અમે નાયરોબી કેન્યાથી આવી છીએ અને આ અમ, કેરા ગામમાં પાટોત્સવ છે, એના નિમિત્તે પહેલી વખત પાંચ નગરાજ ઉપર નગર યાત્રા નીકળી છે. બહુ સરસ છે, બહુ ફાઇન દિવસ છે અને બહુ ફાઇન. યુઝ્યુઅલી ત્રણ નગર ત્રણ હાથી ઉપર નીકળે, પણ આ પહેલી વખત ફાઇવ ઉપર નીકળી છે. અહીંયા વિદેશથી બધા બહુ યુકે, લંડન, ઓસ્ટ્રેલિયા, બધી જગ્યાથી આવ્યા છે, આફ્રિકા, પછી ગુજરાત, બધી જ ઓલ ઓવર the world.